અંકલેશ્વર જીઆઇડીસી જલધારા ચોકડી પાસે ગેસ લાઇનમાં ભંગાણ બાદ ફ્લેશ ફાયર થતાં લોકોના જીવ પડીકે બંધાયા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં જલધારા ચોકડી નજીક ગુજરાત ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું છે. ગેસ લાઇનમાં ભંગાણ થતાં ફ્લેશ ફાયર થયો હતો અને જમીન પર આગની જ્વાળાઓ ઉઠતા આસપાસના રહીશો અને દુકાનદારોમાં ગભરાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ ગુજરાત ગેસના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને તરત જ ગેસ લીકેજ બંધ કરાવ્યું. ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયર વિભાગે આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. નોંધનીય છે કે અંકલેશ્વર જીઆઈડીસી ગુજરાત ગેસની લાઇનમાં વારંવાર ભંગાણ સર્જાવાના બનાવો બનતા જ હોય છે.
આજરોજ લગભગ રાત્રે 9:15 કલાકે અમને એક ફાયર કોલ આવ્યો હતો. જલધારા ચોકડી પાસે એક ગટર લાઇનમાં કંઈક ગેસ લીકેજની ઘટના બનવા પામેલ હતી અને અમને જેવો ફાયર કોલ મળ્યો, તુરંત જ અમે ગુજરાત ગેસને પણ જાણ કરી, તો ગુજરાત ગેસની ટીમ ઓલરેડી નજીકમાં જ હતી હોવાથી પેટ્રોલિંગમાં પહોંચી ગઈ હતી અને ગેસ લીકેજ બંધ કરેલ છે. માઇનોર ફાયર હતી, પણ એ તરત જ એક્સટિંગ્વિશ થઈ ગયેલી હતી. અમારી ટીમ પણ પહોંચી ગયેલી હતી, એટલે કંઈ બહુ વાંધો આવ્યો નથી. લગભગ 15એક મિનિટમાં આખી ફાયર ઇમરજન્સી સિચ્યુએશન કંટ્રોલમાં આવી ગઈ હતી.